નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ અમદાવાદના મણીનગર રેલ્વે સ્ટેશનથી પસાર થતી હાવડાથી અમદાવાદ તરફ જતી ટ્રેનમાં એક આશાસ્પદ યુવક અચાનક અડફેટમાં આવી જતા યુવકે પગ ગુમાવ્યા. અકસ્માતની ઘટના બાદ તાત્કાલિક Maninagar railway R P F, railway police, G R P અને મણીનગર પોલીસ દ્વારા કાયદેસર અકસ્માતની નોંધ કરી ઘાયલ યુવકને એકસો આઠ મારફતે સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ગુજરાતમાં ચાંદીપુરાનો કહેર, મહાનગરોની હોસ્પિટલમાં રાજ્યભરમાંથી આવી રહ્યા છે બાળ દર્દીઓ, કોઈ વેન્ટિલેટર પર તો કોઈ આઈસીયુમાં, વાલીઓમાં ફફડાટ. સરકારી જમીનનો દસ્તાવેજ કરનાર અધિકારી સામે ફરિયાદ. પિરોજપુર ગામની સરકારી જમીનનો દસ્તાવેજ ખાનગી વ્યક્તિના નામે કરી દેવાના મામલે અંતે સબ રજિસ્ટ્રાર સામે ફરિયાદ.